જોઈ શકો છો આ ગાંધી મંદિર છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. ટ્રાફિક પણ ખૂબ ઓછું છે મિત્રો આજનું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આજ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો ગાંધી મંદિરના. બધા જ મિત્રોને બાપા સીતારામ. સામે બાપાનો ધૂણો છે, બાપાની મંડી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના મિત્રો. પછી સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો.
મારી વાત કરે. કેટલું સંપલ લઈ આવે.
તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન. અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, સવારે આપણે લાઈવ દર્શન, સાંજે 6 વાગ્યા પછી આપણે લાઈવ સંધ્યા આરતી અને સાંજના સમયે પણ લાઈવ દર્શન કરાય છે. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મંજુબેન ગોહિલ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન મિત્રો. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરથી હવે આપણે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. રામરાજ, બાપા સીતારામભાઈ.
ચાલો મિત્રો, તો આગળ જઈશું મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ સુંદર મજાના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરે જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ચિમનભાઈ બારૈયા, ઈશ્વરગીરી ગોસ્વામી બાપસ્તરામ. તો અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે દિનેશભાઈ લાડુમાર બાપસ્તરામભાઈ. અહીંથી મંદિર જોઈ શકો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવી મિત્રો. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. રામરાજ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો ગઢની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બની રહેજો. અહીંયા ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું દેખાય છે મિત્રો, જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. નીલદીપસિંહ ચુડાસમા બાપા સીતારામભાઈ તળાજાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના સુંદર મજાના બંને અંદર બાપાના દર્શન જોઈ શકો છો. ચાલો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો. PK studio બાપા સીતારામભાઈ તળા, જય શ્રી રામ. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી લાઈવમાં જોડી જશે બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરી શકો છો તમે. અચ્છા, ગાંધી મંદિર, ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન. જય બજરંગદાસ બાપાભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો.
આ છે ગાંધી મંદિર. જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા પછી સંધ્યા આરતીના લાઈવ દર્શન અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને મોકલી શકો છો મિત્રો, જેથી કરી ઘરે બેસીને દર્શન કરી શકે. રામરાજ બાપા સીતારામ દર્શન. ચાલો મિત્રો, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન જોઈ શકો છો. વાલજીભાઈ રાજકોટ, બાપાની મોજ, બાપા સીતારામભાઈ વાલજીભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો મિત્રો, આજનું લાઈવ એટલે જ રાખીએ. લાઈવ નજરો માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આપણે સાંજે 6 વાગ્યા પછી સંધ્યા આરતીમાં મળશું. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.